તો માત્ર 5 જ મિનિટમાં ઘર બેઠા મેળવો વિયેતનામના ઈ વિઝા ફક્ત ને ફક્ત 2300 રૂપિયામાં. તો આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે વિયેતનામના ઈ વિઝાની પ્રોસેસ શું છે, કેવી રીતના વિયેતનામના ઈ વિઝા લેવાના છે. તો વિયેતનામના વિઝા માટે first of all requirement document છે પાસપોર્ટ, ઓછામાં ઓછો 6 મહિના વેલિડ હોવું જોઈએ. પછી બીજું છે તમારો પાસપોર્ટ સાઇઝ ફોટો, જેમાં તમારે પાછળ વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ. તો ત્રીજું છે ઈમેલ આઈડી, જે એક્ટિવ હોવી જોઈએ. અને ચોથું છે પેમેન્ટ માટે ડેબિટ કાં તો ક્રેડિટ કાર્ડ, જેમાં તમારે ઇન્ટરનેશનલ પેમેન્ટ એક્ટિવ હોવું જોઈએ. તો તમને અત્યારે સ્ક્રીન ઉપર વેબસાઇટ દેખાતી હશે ઓફિશિયલી વિયેતનામ ઈ વિઝાની, એની પર ક્લિક કરો.
તો મિત્રો, તમે જેવી વેબસાઇટ સર્ચ કરશો એવી તમને ફર્સ્ટ લિંક દેખાશે www.evisa.gov.vn. એટલે આ ઓફિશિયલી વેબસાઇટ છે Vietnam National Electronic Visa System. તો તમને ઉપર ઈ વિઝાનો ઓપ્શન દેખાય છે સેકન્ડ લાસ્ટ, અને અહીંયા ફોર ફોરેન ઇન્ડિવિજ્યુઅલ એની પર ક્લિક કરો અને અહીંયા તમને એક નોટ એટલે કે ડિક્લેરેશન ઇન્સ્ટ્રક્શન આપ્યા છે, એ તમે વાંચી શકો છો. હા, તો મિત્રો, તમારે અહીંયા પોર્ટ્રેટ તમારો જે પાસપોર્ટ સાઇઝ ફોટો છે અહીંયા તમારે અપલોડ કરવાનો છે. અને બીજું છે પાસપોર્ટ સાઇઝ ફ્રન્ટ પેજ. ધ્યાનથી અને એકદમ સ્પષ્ટ રીતે તમારી ડિટેલ્સ એન્ટર કરવાની છે. ત્રણે ત્રણમાં નો સિલેક્ટ કરી દેવાનું છે. આમાં તમારે વિઝાનો ટાઈપ સિલેક્ટ કરવાનું છે. વિઝા બે તરીકેના મળે છે, એક સિંગલ એન્ટ્રી અને બીજી છે મલ્ટિપલ એન્ટ્રી. સિંગલ એન્ટ્રીના ચાર્જ છે અહીંયા $25, એટલે લગભગ ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીએ તો 2300થી 2400 રૂપિયાની આસપાસ થાય. અને હા, ખાસ કરીને તમારે અહીંયા તમે કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી વિયેતનામમાં રહેવાના છો એ તમારે અહીંયા દાખલ કરવાનું છે. અને ત્રીજો સ્ટેપ છે પાસપોર્ટ ઇન્ફોર્મેશન. તો અહીંયા તમારે પાસપોર્ટની તમારી ડિટેલ્સ નાખવાની છે. અને હવે ચોથું સ્ટેપ છે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન. તો અહીંયા તમારે તમારું પાસપોર્ટમાં જે એડ્રેસ આપેલું છે એઝ it is તમારે અહીંયા દાખલ કરવાનું છે. અને પાંચમો સ્ટેપ છે ઓક્યુપેશન. અને આ બધી ડિટેલ્સ તમે ભરો કે ના ભરો તો પણ વાંધો નથી. અને છઠ્ઠો સ્ટેપ છે ઇન્ફોર્મેશન અબાઉટ the trip. તો પહેલું છે પર્પઝ ઓફ એન્ટ્રી. તો તમે શેના માટે વિયેતનામ વિઝિટ કરી રહ્યા છો? ઓફકોર્સ કે આપણે ફરવા જઈ રહ્યા છે, તો એના માટે ટુરિસ્ટ આપણે સિલેક્ટ કરીશું. કઈ ડેટે તમે એન્ટ્રી કરવાના છો તો એ ડેટ તમારે સિલેક્ટ કરવાની છે. અને આ એકદમ અગત્યનું સ્ટેપ છે ગેટ ઓફ એન્ટ્રી, એટલે તમે કયા ગેટથી એન્ટ્રી લેવાના છો વિયેતનામમાં. ચેકબોક્સ પણ તમારે ટીક કરી દેવાનું છે. અને આઠમો સ્ટેપ છે ટ્રીપ એક્સપેન્સ ઇન્સ્યોરન્સ. આમાં એવું છે કે તમે નાખો તોય વાંધો નથી, ના નાખો તોય વાંધો નથી. અને નીચે આપેલું બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું છે, પછી નેક્સ્ટ કરવાનું. અને બીજા નંબરના સ્ટેપ ઉપર તમારી બધી ડિટેલ્સ આવી જશે. અને તમારે જે પણ ડિટેલ્સ તમે નાખેલી છે બધી તમારે ફરીથી એકવાર ચેક કરવાની છે. અને અહીંયા લાસ્ટમાં તમારે સિક્યોરિટી કોડ નાખવાનો છે અને પછી નેક્સ્ટ કરવાનું છે. તો અહીંયા ડિક્લેરેશન કમ્પ્લીટ આવી ગયું છે અને આપણે અહીંયા કન્ફર્મ કરીશું. હવે પેમેન્ટ આવશે, તો પેમેન્ટ માટે અહીંયા દેખાય છે કે 25 યુએસડી ડોલર અને I agree to pay કરવાનું છે અને પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. પે બાય એટીએમ કાર્ડ અને pay by Visa, Master Card અને જેસીબી અને એમએક્સ. તો આપણી જોડે વિઝાનું કાર્ડ જેમાં ઇન્ટરનેશનલ પેમેન્ટ એક્ટિવ હોય અને અહીંયા બધી તમારી ડિટેલ્સ નાખીને તમે પેમેન્ટ કરી દો એટલે 2થી 3 દિવસમાં તમારા વિઝા તમારા મેલ ઉપર આવી જશે.